નમસ્કાર દર્શક મિત્રો, હું ધારા ઠક્કર, આપ નિહાળી રહ્યા છો kutchgarima news. ગાંધીધામમાં રખડતા ઢોરનો ત્રાસ. ગાંધીધામ શહેરમાં ચોમાસાની ઋતુ દરમિયાન રખડતા પશુઓનો ત્રાસ વધી રહ્યો છે, જેના કારણે રોડ ઉપર અકસ્માતમાં કારણભૂત એવા આંખલાઓને પકડવા માટે કોઈ રસ દાખવવામાં આવતો નથી. શહેર અને સંકુલમાં છેલ્લા કેટલાક સમયથી રખડતા આંખલાઓની સમસ્યા વધી છે. આ અબોલ જીવોના કારણે ભૂતકાળમાં લોકોને પોતાના જીવ ખોવાનો વારો આવ્યો છે. ઉલ્લેખનીય છે કે હજુ પણ આ સંકુલમાં જાહેરમાં ઘાસચારો વેચાય છે તેવું સપાટી ઉપર આવ્યું હતું. આ શહેર અને સંકુલમાં છેલ્લા લાંબા સમયથી રખડતા આંખલાઓની સમસ્યા માથાના દુખાવા સમાન થઈ પડી છે. ભારતનગર જેવા ગીચ વસ્તી ધરાવતા વિસ્તારોમાં તો બાળકો, મહિલાઓ આ સમસ્યાના કારણે ઘરેથી નીકળવાનું ઓછું કરી નાખ્યું છે. ભારતનગર, સુંદરપુરી, ટાગોર રોડ, શક્તિનગર, ગાયત્રી મંદિર નજીક આંખલાઓની હડફેટે ચડતા લોકોને જીવ ખોવાનો વારો અગાઉ પણ આવ્યો હતો. ટાગોર રોડ ઉપર 2 દિવસ પહેલાં જ આંખલા યુદ્ધમાં એક મોપેડ ચાલક યુવતીને ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચી હતી. તો પાલિકાએ આંખલા પકડવાની આ કામગીરી ક્યારે ચાલુ કરશે તેવો સવાલ પણ લોકોમાં ઉઠી રહ્યો છે.